ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી રાજીવ ગાંધીની 181મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા Congress કાર્યાલય ખાતે રાજીવ ગાંધીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને યાદ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સ્વર્ગવાસી રાજીવ ગાંધીની સ્મૃતિમાં સેવાશ્રમ હોસ્પિટલ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ જિલ્લા Congress પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી અને પાલિકાના વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદ સહિતના અગ્રણી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા કોંગ્રેસે રાજીવ ગાંધીના યોગદાનને યાદ કરવાની સાથે પર્યાવરણની જાળવણીનો સંદેશ પણ આપ્યો હતો.
કોમ્યુનિકેશન, કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર અને 400થી પણ વધુ સીટો લાવનાર, છતાં પણ સહેજ પણ અભિમાન વગર આ દેશની આ દુનિયામાં ઓળખ ઊભી કરનાર અને વિકાસનો પાયો નાખનાર એવા રાજીવજીના જે જન્મ જયંતિ છે 81મી, ત્યારે તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને એક જન્મ જયંતિના ભાગરૂપે આજે અમે સેવાશ્રમ હોસ્પિટલ ખાતે સર્વ આગેવાનો ભેગા મળી વૃક્ષારોપણ કરી એમને યાદ કરીએ છીએ. આજે એમને યાદ કરવાનો દિવસ.